Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાએ નર્મદા પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. ચૈતર વસાવાના સમર્થકોએ પોલીસે તેમને રસ્તામાં રોકતા હોબાળો મચાવ્યો. ધારાસભ્યના દાવા પ્રમાણે પોલીસ બે કેટેગરીમાં વહેંચાયેલી છે. એક સરકારી પગાર લઈ વ્યવસ્થિત નોકરી કરે છે, બીજો સરકારી પગાર લઈ ભાજપની ચમચાગીરી કરે છે. ચૈતર વસાવાએ નર્મદા પોલીસ વિરુદ્ધ ગંભીર આક્ષેપ કર્યા છે.
અને અતિ પછાત જિલ્લો છે, ગ્રામ્ય વિસ્તાર છે. તમે 10 10 જગ્યાએ ચેકપોસ્ટ ઊભી કરી દો અને કોઈ બાઇક વાળો પરીક્ષા આપવા જતા હોય છોકરાને ના છોડો, ખેતર જતા હોય ખેડૂતને ના છોડો, લગ્નમાં જતા હોય ફેમિલીને ના છોડો. આ કઈ રીત છે? તમારે ડ્રાય કરવી છે તો દારૂવાળા પર ડ્રાય કરો.
આપની રજૂઆત છે, રજૂઆત માટે
હા, તો બધા અમે જઈશું, અમે બધા રજૂઆત કરો.
તમે બધા જે
કઈ વાંધો નહીં, સાહેબ આવશે ને બહાર આવશે. અમે ધારાસભ્ય ચાલીને આવ્યા છે.
હા, અમારું છે ને.
હા, તો પછી યાર આવી રીતના થોડું.
નર્મદા જિલ્લા પોલીસ વડાની કચેરી પર હજારોની સંખ્યામાં આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને અન્ય લોકો જે આવ્યા છે રજૂઆત કરવા માટે. હાલ તો હજારોની સંખ્યામાં ટોળું આવતા પોલીસે તેઓને કોર્ડન કરી અને એસપી કચેરીમાં અમુક જ વ્યક્તિઓને રજૂઆત કરવા માટે જવા દેવામાં આવશે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, મોટી સંખ્યામાં લોકો આવતા હાલ પોલીસે સુરક્ષા બંદોબસ્ત ગોઠવી દીધો છે અને નર્મદા જિલ્લા પોલીસ વડાને આ રજૂઆત કરવા માટે આવ્યા છે. જ્યારે પોલીસ વિરુદ્ધ રજૂઆત હોય, પોલીસે ચપ્પા ચપ્પા પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવ્યો હતો અને એસપી કચેરીમાં પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. રફીક દાણીવાલા, GST.